Junagadh ના માંગરોળ તાલુકામાં ખેડૂતોને અડદ, મગ સહિત ઉનાળુ પાકને નુકસાન થયું છે. આ સ્થિતિના કારણે ખેડૂતોએ પાકને ઉકરડામાં ફેંક્યા. ખેડૂતો કંગાળ બન્યા છે. સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. પહેલા મગફળીનો પાક નિષ્ફળ થયો, બાદમાં ઘઉંના પાકને નુકસાન થયું. હવે અડદ અને મગ સહિતના ઉનાળુ પાકને પણ નુકસાન થયું છે. હજુ સુધી કોઈ સર્વે કરવામાં નથી આવ્યો. બીજી તરફ માળિયાહાટીના ગીર પંથકમાં વરસાદ વરસતા તરબૂચના પાકમાં પણ ભારે નુકસાની વેઠવી પડી રહી છે. માંગરોળમાં પહેલા મગફળી, બાદમાં ઘઉં, અડદ અને મગ સહિતના પાકમાં નુકસાન થયું છે.
મારે હતા વરસાદ, આ ત્રીજો વરસાદ થયો, એકની ત્રણ વરસાદ થયા, તો આ બધા બારોબાર કાઢી નાખી દીધા અહીં. હવે એમાં કંઈ થયું નથી, સરકાર કંઈ સહાય કરતી નથી. એ દર વખતે વાતું કરે, માંડવીમાં વાતું કર્યું, ઘઉંમાં વાતું કર્યું, પણ કોઈ જાતની સહાય અમને મળતી નથી ને કોઈ સર્વે કરવા પણ આવતું નથી અમારે. તો અમારે શું કરવું એ અમને ખબર નથી પડતી.
મારા દસ વીઘાના અડદ હતા. વરસાદ માથે બે ત્રણ વાર પડ્યો તો મારા અડદ બગડી ગયા. સરકાર કાંઈ સહાય કરતી નથી. મારી માંડવીની મોસમમાં પણ એમ થયું, મારા ઘઉંમાં પણ વરસાદ થયો, પણ સરકાર કંઈ આમાં જોવા આવતી નથી કે કોઈ વસ્તુ આમાં થતી નથી.
સર્વે કરવાની વાત કરે.
આમ સરકાર સર્વે કરવા પણ આવતી નથી આમાં એકેય મોલમાં અમારે, કે સહાય અમને કોઈ જાતની પણ મળી નથી.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સંજય ફોનલાઈન પર જોડાયા છે. સંજય, માંગરોળમાં ખેડૂતોને ભારે નુકસાની થયું છે. મગ, અડદ, બાજરી સહિતના પાકને ભારે નુકસાન થયું છે. શું કહેવું છે ખેડૂતોનું?
જી, ચોક્કસથી. અને હું આપને જણાવીશ કે જે માંગરોળ પંથકમાં કમોસમી વરસાદે ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે અને ખેડૂતોને હાલ માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે, કારણ કે એક તરફ જે ખેડૂતોનો ઉનાળુ પાક છે જે બરબાદ થયો છે, જે ફેલ થયો છે, ખેડૂતોએ આ પાક બગડી જતા ઉકરડામાં ફેંકી અને ખેડૂતો હાલ રાતે પાણીએ રડવાનો વારો આવ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો માળિયા હાટીનાના જે ગીર ઉપરવાસમાં ભારે વરસાદ થતાની સાથે જ ક્યાંય ને ક્યાંય તરબૂચના પાકને પણ નુકસાન થયું છે. ખેડૂતોએ તરબૂચ પણ ફેંકવાનો વારો આવ્યો છે. ખાસ કરીને જે હાલ જો વાત કરવામાં આવે તો માંગરોળ તાલુકાની અંદર કે જ્યાં મગ, અડદ, તલ સહિતના જે વાવેતરો છે જે હાલ ફેલ થયા છે અને ખેડૂતોને સહાય મળતી નથી તેવું પણ ખેડૂતો કહી રહ્યા છે, કારણ કે કોઈ સર્વે કરવા આવતું નથી તેવું પણ જણાવી રહ્યા છે. એક તરફ જે ખેડૂતો કહી રહ્યા છે કે સરકાર સર્વે કરાવે, પરંતુ અમુક ખેડૂતો એવું પણ કહી રહ્યા છે કે કોઈ સર્વે કરવા આવતું નથી કે કોઈ પણ પ્રકારની સહાય મળવા મળી નથી. જી.
આભાર સંજય, માહિતી આપવા માટે.